23મી માર્ચે અમદાવાદના વટવા હાથીજણ વિસ્તારમાં રોપડા બ્રિજ નજીક બુલેટ ટ્રેનની કામગીરી સમયે 600 ટનની મહાકાય ક્રેન અચાનક ધરાશાયી થતાં બે લોકો ઈજાગ્રસ્ત થયા હતા. ક્રેન પડતા ભારતનો સૌથી વ્યસ્ત રેલવે રૂટ 12 કલાકથી બંધ છે. ઓવરહેડ વાયર તૂટી ગયો હોવાથી મુંબઈ અમદાવાદ વચ્ચેનો રેલવે વ્યવહાર ખોરવાયો હતો. વડોદરાથી અમદાવાદ તરફ જતી સયાજીનગરી, એકતાનગર અમદાવાદ સહિતની 10 ટ્રેનોને રાત્રે જ વિવિધ સ્ટેશનો પર અટકાવી દેવાઈ હતી. હાલ અપલાઇન ચાલુ રાખવામાં આવી છે અને ડાઉન લાઇન બંધ છે, જેથી મુંબઈ તરફ અવરજવર કરતી ટ્રેનોને રદ કરવી પડી છે. અમદાવાદ, વડોદરા અને મુંબઈ વચ્ચે દોડતી 25 ટ્રેનોને રદ કરવામાં આવી છે, તો પાંચ ટ્રેનોના સમય બદલાયા છે, જ્યારે છ ટ્રેનોને અન્ય રૂટથી દોડાવવામાં આવી રહી છે. દુર્ઘટના મામલે અમદાવાદ રેલવેના પીઆરઓ અજય સોલંકીએ માહિતી આપી હતી. દરમિયાન આજે ટ્રેનોના ટાઈમટેબલ ખોરવાતા મુંબઈથી કચ્છ આવી રહેલા મુસાફરોને પણ મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. ખાસ કરીને કેટલાક સ્ટેશનો પર જે ટ્રેન આવે તેમાં એસી કોચમાં મુસાફરો ચડી જતા હતા અને અવ્યવસ્થા સર્જાઈ હતી. આ પરિસ્થિતિમાં ટ્રેનમાં કોઈ રેલવે પોલીસ હાજર ન હોતા આખરે રેલવેની હેલ્પલાઇન પર ફોન કરીને રેલવે પોલીસની મદદ લેવી પડી હતી. રેલવે ડેવલપમેન્ટ અને કચ્છ પેસેન્જર એસોસિએશનના સદસ્ય જીગરભાઈ શાહે આ અંગે chanchal news સાથે વાત કરી હતી.
અમે કાલે બોરીવલીથી ભુજ કચ્છ એક્સપ્રેસમાં આવી રહ્યા હતા. કોઈક ટેકનિકલ કારણોસર ટ્રેન લેટ ચાલી રહી હતી 2થી 2.5 કલાક. તો બરોડાથી વચ્ચે 100થી 150 લોકો એસી સુપર એસી કોચની અંદર વિધાઉટ ટિકિટ ચડી ગયા અને ત્યાં કને બહુ મોટી બબાલ થતાં અમે ફરિયાદ કરી રેલવેમાં, પણ ટ્રેનમાં કોઈ પણ સુરક્ષાકર્મી એ ટાઈમે હાજર નહોતો. રેલવેને અપીલ કરીએ છીએ કે પહેલાં તો ટ્રેનની અંદર રેલવે સુરક્ષાકર્મી હાજર, રેલવેમાં અપીલ કરીએ છીએ કે પહેલે તો સુરક્ષાકર્મી હાજર રહેતા, પણ આ વખતે કોઈ પણ જાતના કોઈ કર્મી, પોલીસ કર્મીઓ હાજર ન હતા. તો આ બંદોબસ્ત જલ્દી તરે ગોઠવાય એવી અમે રજૂઆત કરી.